અમેરિકામાં લાખો ડોલર કમાતા ગુજરાતીઓ હવે અચાનક ભારતની હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓ પાછળ કેમ પાગલ થયા છે અને કેવી રીતે માત્ર એક નાનકડી પોલિસી અમેરિકાના મેડિકલ બિલના કરોડો રૂપિયા બચાવી શકે છે? બે હજાર છવ્વીસના વર્ષમાં આવેલો આ એકસો છવ્વીસ ટકાનો જંગી ઉછાળો શું કોઈ મોટી આર્થિક કટોકટીનો સંકેત છે કે પછી સ્માર્ટ ગુજરાતીઓની કોઈ ગુપ્ત રણનીતિ, જે અમેરિકાની મોંઘી દાટ હોસ્પિટલોના પાયા હચમચાવી રહી છે? દોસ્તો, આજે હું તમને જણાવીશ એ હેલ્થ પ્લાન્સ વિશે જે સાત સમંદર પાર બેઠેલા આપણા ભાઈ બહેનો માટે જાદુઈ હથિયાર સાબિત થઈ રહ્યા છે. તો આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ આંકડા તમારી આંખો ખોલી નાખશે. મિત્રો, અમેરિકામાં વસતા એનઆરઆઈ, ખાસ કરીને આપણા ગુજરાતી ભાઈ બહેનોમાં ભારતની હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદવાનું પ્રમાણ બે હજાર છવ્વીસની શરૂઆતમાં અકલ્પનીય રીતે એકસો ને છવ્વીસ ટકા જેટલું વધી ગયું છે. આ કોઈ સામાન્ય વધારો નથી, પણ એક મોટો સ્માર્ટ બદલાવ છે, જ્યાં ભારતની પોલિસી હવે માત્ર ઇમરજન્સી બેકઅપ નથી રહી, પણ એક સંપૂર્ણ હેલ્થ સોલ્યુશન બની ગઈ છે. આનું સૌથી મોટું કારણ છે પ્રીમિયમમાં થતી જંગી બચત, કારણ કે ભારતમાં હેલ્થ પ્લાનનું વાર્ષિક પ્રીમિયમ માત્ર એકસો વીસથી ત્રણસો ડોલરની આસપાસ હોય છે, જ્યારે તેની સામે અમેરિકા જેવા દેશોમાં આ જ કવરેજ માટે તમારે વાર્ષિક બે હજારથી આઠ હજાર ડોલર કે તેથી વધુ રકમ ખર્ચવી પડે છે. ખાસ કરીને ગુજરાતી એનઆરઆઈ માટે ગુજરાતની આધુનિક હોસ્પિટલ્સમાં સારવાર કરાવવી અમેરિકા કરતાં સિત્તેરથી પંચાણું ટકા સસ્તી પડે છે. આજના ડિજિટલ યુગમાં એઆઈ, ટેલિમેડિસિન અને ઓનલાઈન પ્રોસેસને કારણે અમેરિકામાં ઘર બેઠા બેઠા પોલિસી લેવી સાવ સરળ બની ગઈ છે. ફેમિલી ફ્લોટર પ્લાન્સનું ચલણ પણ વીસ ટકાથી વધીને સિત્તેર ટકા થઈ ગયું છે, કારણ કે એનઆરઆઈ હવે ભારતમાં રહેતા તેમના વૃદ્ધ માતા પિતાની સુરક્ષા માટે વધુ ચિંતિત છે. જો આપણે સારવારના ખર્ચની સરખામણી કરીએ તો આંકડા ચોંકાવનારા છે. અમેરિકામાં હાર્ટ બાયપાસ માટે સિત્તેર હજારથી દોઢ લાખ ડોલરનો ખર્ચ થાય, જ્યારે ગુજરાતની એપોલો કે ઝાયડસ જેવી હોસ્પિટલમાં આ જ સારવાર માત્ર બે હજારથી આઠ હજાર ડોલરમાં થઈ જાય છે, એટલે કે સીધી નેવુંથી પંચાણું ટકાની બચત. એ જ રીતે ઘૂંટણ બદલવાનું ઓપરેશન એટલે કે ની રિપ્લેસમેન્ટના અમેરિકામાં ત્રીસ હજારથી પચાસ હજાર ડોલર થાય, જ્યારે અમદાવાદમાં તે માત્ર ચાર હજારથી આઠ હજાર ડોલરમાં શક્ય છે. ઇવન ટ્રોય લિવિંગનો ખર્ચ ઉમેરવા છતાં ભારતની સારવાર ઘણી સસ્તી પડે. આ જ કારણ છે કે કિડની ટ્રાન્સપ્લાન્ટ કે આઈવીએફ જેવી પ્રક્રિયાઓ માટે હવે લોકો અમેરિકામાં લાંબો સમય રાહ જોવાને બદલે સીધા ગુજરાત આવવાનું પસંદ કરે છે. ટેકનોલોજીએ હવે સરહદો ભૂલાવી દીધી છે અને પોલિસી બજાર જેવા પ્લેટફોર્મ્સ જણાવે છે કે ટેક્સમાં મળતી જીએસટી મુક્તિ અને મલ્ટી યર પોલિસીના ફાયદાઓના કારણે એનઆરઆઈ હવે લાંબા ગાળાનું આયોજન કરી રહ્યા છે. અમેરિકામાં માથા દીઠ આરોગ્ય ખર્ચ તેર હજાર ચારસો ને બત્રીસ ડોલરથી વધુ થાય છે, જ્યારે ભારતમાં તે માત્ર સાતસો પંચાણું ડોલર છે. આ મોટો તફાવત જ ભારતને ગ્લોબલ વેલ્યુ હબ બનાવે છે. જોકે આમાં ક્વોલિટી અને એક્સેસના મુદ્દે ચર્ચાઓ થતી રહે છે, પણ આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો ભારત અત્યારે શ્રેષ્ઠ વિકલ્પ છે. આ ટ્રેન્ડ સૂચવે છે કે બે હજાર છવ્વીસ સુધીમાં ભારતનું મેડિકલ ટુરિઝમ માર્કેટ તેર અબજ ડોલર સુધી પહોંચી શકે છે. આ માહિતી દોસ્તો, વિવિધ રિપોર્ટ્સ અને બે હજાર પચીસ છવ્વીસના લેટેસ્ટ ડેટા પરથી વેરીફાઈ કરવામાં આવી છે, જેથી તમે તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે યોગ્ય નિર્ણય લઈ શકો. દોસ્તો, આ વિડીયોને તમામ એનઆરઆઈ મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ અદ્ભુત બચતનો લાભ લઈ શકે અને તેમની રાત દિવસની કમાણી, એક એક કરીને ભેગા કરેલા ડોલરને તેઓ બચાવી શકે, ભારતમાં સારવાર લઈ શકે અને ભારતમાં પોતાના સગા સંબંધીઓને મળીને ભારત ફરી પણ શકે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.